ચણાના જે રજીસ્ટ્રેશનો ચણા અને રાયડાના થયા છે એમાં એક લાખ દસ હજાર કરતા વધારે રજીસ્ટ્રેશનો કારણ વગર એકદમ પાયા વિહોણું કારણ બતાવી અને સરકારે એક લાખ દસ હજાર કરતા વધારે ખેડૂતોના ગુજરાતમાં રજીસ્ટ્રેશનો બ્લોક કરી દીધા છે.
સેટેલાઇટથી સર્વે કરી અને અત્યારે ઘણા બધા ખેડૂતોને એવો લેટર મોકલવામાં આવ્યો છે કે આપના ખેતરની અંદર ચણા કે રાયડો વાવેતર કરવામાં નથી આવ્યું.
સૌરાષ્ટ્રમાં સિંચાઈના પાણીના અભાવે ગામડાઓ ભાંગી રહ્યા છે. ખેડૂતો ખેતી છોડીને કોઈના કારખાનાનો મજૂર બનવા માટે લાચાર છે. સિંચાઈનું પાણી ખેડૂતોના ખેતર સુધી પહોંચે આ વ્યવસ્થા સરકાર કરે, અગર અન્યથા ખેડૂત ખેતી છોડી અને આંદોલનનો રસ્તો અપનાવવા માટે પણ મજબૂર બનશે.
કે અમારે વાવેતર હોવા છતાં પણ સરકારશ્રી અને ખેતીવાડી અધિકારી દ્વારા એવું સૂચવવામાં આવ્યું કે આપે નથી વાવ્યું.
ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોની વાત આવે ત્યારે હંમેશા વિરોધ જોવા મળે છે. જ્યારે જ્યારે ખેડૂત કોઈ પાણી માટે લડતો હોય કે ખેડૂત પોતાના પાકની આ કાળા ઉનાળામાં મહેનત કરી અને ખેતરમાં જ્યારે પકવેલો પાક એ સરકારની આશાએ કે ટેકાના ભાવ સારા મળી રહે તેને લઈ અને વિશ્વાસ સાથે એ યાર્ડમાં વેચવા જતો હોય છે. પણ જ્યારે ખેડૂતને ટેકાના ભાવ નથી મળતા હોતા અથવા તો ખેડૂતના નામે કોઈ વચેટિયાઓ અથવા તો અધિકારીઓ ખેડૂતના નામે માલ પોતાનો વેચી અને ખેડૂતના માલની કોઈ કિંમત નથી વધતી હોતી. અનેકો વખત વિરોધ થાય છે, પણ તેમ છતાંય દર વર્ષની જેમ ખેડૂતો જ્યારે ટેકાનો ભાવ લેવા માટે યાર્ડમાં પોતાનો માલ વેચવા જાય છે ત્યારે તેમને કેટલા ધક્કા ખાવા પડે છે અને જે ખેડૂત છે, જે અભણ છે, તેમને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરતા નથી આવડતું તો વચેટિયાઓ કોઈ બીજી રીતના ખેડૂતનો માલ પોતાના ખાતામાં વેચી નાખે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. જ્યારે ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવે જે ખરીદી શરૂ કરવાની સરકારે જે વાત કરી હતી, ખેડૂતોને તેમના પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધારથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારત સરકાર એટલે કે પીએમ યોજના હેઠળ રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી વિવિધ જે પાકો હોય છે તેમના ટેકાના ભાવની ખરીદી કરતી હોય છે. જ્યારે ખેડૂતો નિશ્ચિત થઈને જે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા હોય છે એ પ્રમાણે તે પોતાનું પાકનું વાવેતર કરતું હોય છે. પણ ભારત સરકાર દ્વારા જે વાવેતર પહેલા ટેકાના ભાવ જાહેર કરી દેવામાં આવે છે એટલા માટે કે જ્યારે ખેડૂતને પણ ખબર પડે કે હવે મારે શેનું વાવેતર કરવું. પણ જ્યારે ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર ચણા અને રાયડા જેવા મબલક પાકની ખેડૂત જ્યારે વાવેતર કરે છે અને જે અધિકારીઓ સેટેલાઇટ મારફતથી એવા વિઝ્યુઅલ લઈને એવું બતાવે છે કે આ વિસ્તારની અંદર તો ચણા અને રાયડાનું પાકનું વાવેતર જ નથી થયું. પણ જે વિસ્તાર એટલે કે Surendranagarની હું વાત કરી રહ્યો છું, આ વિસ્તારમાં મબલક આ પાકનું વાવેતર થયું છે, તેમ છતાં એક લાખ કરતા વધારે ખેડૂતોના અત્યારે આ રજીસ્ટ્રેશન છે તે બ્લોક કરી દેવામાં આવ્યા છે.
આ સમસ્યા ખેડૂતો ત્યાંના આગેવાન ખેડૂત એવા raju karapda પાસે પહોંચે છે અને raju karapda લોકોને સાથે રાખી ટ્રેક્ટર રેલી સાથે હજારોની મેદની સાથે એ કલેક્ટર કચેરી ખાટીએ ત્રણ માંગ લઈને વિરોધ પ્રદર્શન માટે પહોંચે છે અને તાત્કાલિક ધોરણે જ્યાં ખેડૂતના ખાતાઓ બ્લોક કરી દેવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી જે પાણીની સમસ્યાઓ છે એવા અનેક મુદ્દાઓને લઈ તે ખેડૂતોને સાથે રાખીને વિરોધ પ્રદર્શન પણ કરે છે અને આવનારા દિવસોની અંદર જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપે છે. ત્યારે raju karapdaએ શું કહ્યું હતું એ પણ એકવાર સાંભળો.
Surendranagar જિલ્લામાં ખેડૂત પ્રતિનિધિઓને સાથે રાખી અને અજરામર ટાવરથી લઈને કલેક્ટર ઓફિસ સુધી ખેડૂત આગેવાનોને સાથે રાખીને એક રેલીનું આયોજન કરવામાં આવેલું, જેમાં મુખ્ય ત્રણ મહત્વના મુદ્દાઓ સાથે આજે કલેક્ટર સાહેબ મારફતે સરકારશ્રીને રજૂઆત કરવામાં આવેલી. જેમાંનો એક મુદ્દો જે હતો, ચણાના જે રજીસ્ટ્રેશનો ચણા અને રાયડાના થયા છે, એમાં એક લાખ દસ હજાર કરતા વધારે રજીસ્ટ્રેશનો કારણ વગર, એકદમ પાયા વિહોણું કારણ બતાવી અને સરકારે એક લાખ દસ હજાર કરતા વધારે ખેડૂતોના ગુજરાતમાં રજીસ્ટ્રેશનો બ્લોક કરી દીધા છે. આ બ્લોક થયેલા રજીસ્ટ્રેશનો અનબ્લોક કરવા માટે થઈ અને રજૂઆત હતી. એની સાથે ચણાની જે ક્વોન્ટિટી છે, માત્ર ને માત્ર નેવું મણની ખરીદી કરવામાં આવે છે, જ્યારે બસો મણથી વધારે ચણા તમામ ખેડૂતોને થાય છે, તો કમસે કમ બસો મણ જેવી રીતે અધર જણસમાં મિનિમમ બસો મણની ખરીદી કરવામાં આવે છે, એવી રીતે ચણામાં પણ મિનિમમ એક ખેડૂત દીઠ બસો મણની ખરીદી કરવામાં આવે, આ માંગણી હતી. સાથે જ સફેદ ડુંગળી જે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી સાઈડમાં જે ખેડૂતોએ સફેદ ડુંગળીનું વાવેતર કરેલું, જે મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન પૂરતા ભાવ ન મળવાથી ખેડૂતોએ વેઠવું છે, ત્યારે આ સમયે જેવી રીતે ભૂતકાળમાં સફેદ ડુંગળીમાં સરકારે સહાય પેટે બે પાંચ રૂપિયા પ્રતિ કિલોએ મદદ કરી છે, એવી રીતે આ વખતે પણ દસ રૂપિયા પ્રતિ કિલોએ સરકાર મદદ કરે. અને ત્રીજી મહત્વની જે માંગ હતી કે સૌરાષ્ટ્રમાં સિંચાઈના પાણીના અભાવે ગામડાઓ ભાંગી રહ્યા છે, ખેડૂતો ખેતી છોડીને કોઈના કારખાનાનો મજૂર બનવા માટે લાચાર છે. Surendranagar જિલ્લાની વાત કરીએ તો થાનગઢ, ચોટીલા, સાયલા અને મૂળી સહિત અઢીસો થી વધારે ગામડાઓના ખેડૂતો ખેતી છોડી અને સિટીમાં કોઈના કારખાનાના મજૂર બનવા માટે લાચાર થયા છે. ખેડૂત ખેતી છોડી રહ્યો છે, ગામડું ભાંગી રહ્યું છે. આ સમયે અમે કલેક્ટર મારફતે સરકારને રજૂઆત કરી છે કે આવનાર સમયમાં સિંચાઈનું પાણી ખેડૂતોના ખેતર સુધી પહોંચે આ વ્યવસ્થા સરકાર કરે, અગર અન્યથા ખેડૂત ખેતી છોડી અને આંદોલનનો રસ્તો અપનાવવા માટે પણ મજબૂર બનશે.
જ્યારે આ ખેડૂતોની આ ત્રણ માંગ છે તે સરકાર આના ઉપર તાત્કાલિક નિકાલ કરે અને ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલને વારંવાર આવી રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાંય ખેડૂતોનો અવાજ તો નથી સાંભળતા, એટલા માટે વિરોધ પ્રદર્શન થકી તેમને અવાજ પહોંચાડવા માટે ખેડૂતો પણ ઉમટ્યા હતા. જ્યારે ખેડૂત આગેવાન પણ ત્યાં હતા અને તેમને પણ સરકારને રજૂઆત કરવા માટે જે વાત કરી હતી તે પણ તમે એકવાર સાંભળો.
અત્યારે અમારી ખાસ રજૂઆત હતી કે જે ચણા અને રાયડા માટે ખેડૂત રજીસ્ટ્રેશન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. હવે એમાં સરકારશ્રીએ સેટેલાઇટથી સર્વે કરી અને અત્યારે ઘણા બધા ખેડૂતોને એવો લેટર મોકલવામાં આવ્યો છે કે આપના ખેતરની અંદર ચણા કે રાયડો વાવેતર કરવામાં નથી આવ્યું. ખરેખર એકચ્યુઅલી એવું છે કે ચણા અને રાયડાનો પાક લગભગ લગભગ નીકળી ગયા એનો એક મહિનો થવા આવ્યો ત્યારે સેટેલાઇટથી સર્વે કરી અને ખેડૂતને સરકારશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું કે તમે અંદર પાક નતો વાવેલો. તો એવો ખેડૂત તો કોણ હોય કે પાકના સમય મર્યાદા પૂરી થતા એક મહિના સુધી ખેતરની અંદર પાક રાખી શકે? કોઈ પણ ખેડૂત ના રાખી શકે અને એ એનો જણસી લઈ અને એના ઘરે પહોંચાડી દીધી હોય ત્યારે લેટર આપવામાં આવ્યો. તો હવે ખેડૂતને એ તકલીફ છે કે એક તો અમે માર્કેટિંગ યાર્ડમાં વેચ્યો નથી, ખેડૂતના મેસેજ આવવાના રાહમાં કે ક્યારે ખેડૂત જણસી ખરીદે અને અમે માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચાડીએ. પણ હવે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે અમારે વાવેતર હોવા છતાં પણ સરકારશ્રી અને ખેતીવાડી અધિકારી દ્વારા એવું સૂચવવામાં આવ્યું કે આપણે નથી વાવ્યું. તો હવે સમસ્યા એ છે કે અમારે ક્યાં વેચવા માટે જવું? જે પ્રાઇવેટ મંડીવાળા કે જે વેપારીઓ છે એ તો ખૂબ નીચા ભાવે ખરીદી કરતા હોય છે. તો સરકારશ્રીને એવું પણ કંઈક કરવું જોઈએ કે ટેકાના ભાવથી નીચે ખેડૂતના જણસી ના ખરીદે અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળી શકે.
ખેડૂતોને સાથે રાખીને Raju Karapadaએ જે હજારો ખેડૂતોને સાથે રાખી ટ્રેક્ટર રેલી સાથે surendranagar કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જે ખેડૂતોની ત્રણ માંગ છે આવનારા દિવસોની અંદર જે નહીં પૂરી કરવામાં આવે અને જે અત્યારે તાત્કાલિક ખેડૂતોને પૈસાની જરૂર હોય છે, જ્યારે પોતે ઉધારી કરી કરી અને કોઈ બીજા પાસેથી બાકીમાં માલ લઈને જ્યારે વાવેતર કર્યું હોય અને વાવેતર કર્યા બાદ આ અધિકારીઓ પોતાની નબળી કામગીરીથી જ્યારે ખેડૂતોને આ ટેકાના ભાવ ના મળી રહે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, એનું તાત્કાલિક ધોરણે જો નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવાની જે ચીમકી આપી છે તેને લઈને હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.